નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે અમે આવ્યા હતા મુંડીધારે ખોડિયાર માતાજીના મંદિરે. આજે અમારે ઝાડવાને પાણી પાવાના છે, સકલીઓને શણ નાખવાની છે. તો મિત્રો, મેં કીધું વાતાવરણ ખૂબ સરસ છે તો એક વિડીયો બનાવી. તો બસ અમિત કાકા અને ભાણો બે પાણી ભરવા માટે ગયા છે, બે કેરબા છે. તો એ પાણી ભરીને આવે પછી આપણે બધા વૃક્ષને પાણી પાવાનું છે અને બીજું કે પાણી પાઈને ચકલીઓને છણ નાખવાની છે. તો વિડીયોમાં એન્ડ સુધી જરૂર બન્યા રહેજો અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ફાઇનલી મિત્રો, ભાણો અને અમિત કાકા છે એ પાણી ભરીને આવી ગયા છે. જોઈ લો તમે, બે કેરબા છે અને પાણી ભરીને આવ્યા છે. હવે એ વૃક્ષને છે વારા ફરતી પાણી પાવાનું છે અને વિડીયોમાં હું તમને બતાવું છું. તો મિત્રો, આજ અમે ઝાડવા બધા પાઈ દીધા છે અને ઝાડવા પાવામાં અમારે ભાણાભાઈ આવ્યા હતા સુરતથી, તો એ કે હાલો, એ કે હું આવું, સેવાનું કામ છે, એટલે એને લેતા આવ્યા હતા. અને અમિત કાકા અમે તો ડેઈલી આવી જ છીએ, બરોબર. ઝાડવાને પાણી પાઈ દીધું છે. હવે બીજું કામ છે એ હું તમને આગળ વિડીયોમાં બતાવું. તો મિત્રો, સકલી માટે તમે જુઓ એટલી આઈટમ છે આજ અલગ અલગ, તમે જોઈ શકો છો. આ છે રોટલી, એને ઝીણા ઝીણા આપણે કટકી કરી નાખવાની, ઝીણી ઝીણી કટકી કરીને ઉપર છે ચકલી માટેનું સ્પેશિયલ આપણે ઓલું જ બનાવેલું છે, એમાં નાખવાનું છે. અને આ છે સેવ ગોપાલ, એમાં એક પડીકું આપણે અત્યારે નાખવાનું છે, એક કાલ નાખવાનું છે, બરોબર. અને અમિત કાકા છે એ આજ એની માટે સ્પેશિયલ વસ્તુ લઈને આવ્યા હતા, ડાળિયા અને શીંગ ને એવું છે. તો એને આપણે ભૂકો થાય તો ટ્રાય કરશું, નકર એ આમનામ પણ ખાઈ જાય, બરોબર. અને આ છે ચોખા, ચોખા ક્યારેક ક્યારેક નાખવી છે એવી, બાકી તો રોટલી સેવ ને એવું રેગ્યુલર નાખી છે, બરોબર છે. અને આની અંદર ઘઉં ને એવું ઝીણું ઝીણું સણ છે, એ અહીંયા બીજા પક્ષીઓ ઘણા બધા આવે છે એના માટેનું છે, બરોબર. એ આપણે બાજુના ઓટલે છે વ્યવસ્થિત નાખવાનું છે, જેથી કરી એને પક્ષી આરામથી ખાઈ શકે. તો મિત્રો હાલો, હું તમને કઈ રીતે એમાં બધું નાખું છું એ બતાવી દઉં, બરોબર.
તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. હવે મળશું એક નવા વિડીયોમાં. અને આ છેલ્લે હું તમને એક ધારનું લોકેશન બતાવીશ, વાતાવરણ એક નંબર છે. તો વિડીયોનું આ વાતાવરણ છે એ ખાસ જરૂર જોજો અને વિડીયોમાં તમને કાંઈ કોમેન્ટ કરવા જેવું લાગે તો જરૂર કોમેન્ટ કરજો.